ના તમામ સભ્યો કોમેડી વિડીયોમાં દેખાય છે, પણ ભરતસિંહ કેમ નથી દેખાતા? કેટલાક ભાઈઓ તો એવું પણ કહેતા હતા કે ભરતસિંહ હવે પૈસાવાળા થઈ ગયા છે, એટલે કોમેડી વિડીયોમાં આવવામાં શરમ આવે છે. મિત્રો, તમે નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું એક નવા અને મજેદાર વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી અમારા કમેન્ટ બોક્સમાં અનેક ભાઈઓ એક જ સવાલ પૂછતા હતા કે એસબી ટીમના તમામ સભ્યો કોમેડી વિડીયોમાં દેખાય છે, પણ ભરતસિંહ કેમ નથી દેખાતા? કેટલાક ભાઈઓ તો એવું પણ કહેતા હતા કે ભરતસિંહ હવે પૈસાવાળા થઈ ગયા છે, એટલે કોમેડી વિડીયોમાં આવવામાં શરમ આવે છે. મિત્રો, તમે જાણો છો કે દુનિયામાં માણસ સારું કરે તો પણ નિંદા થાય
અને ખરાબ કરે તો પણ નિંદા થાય.
એટલે જ કહેવત છે કે માણસના મોઢા પર તાળા નથી હોતા. પરંતુ દોસ્તો, આ વિડીયો છેલ્લો સુધી જરૂર જોતા રહેજો, કારણ કે આજે અમે તમને સચ્ચાઈ જણાવવા જઈ રહ્યા છીએ. અને એક નમ્ર વિનંતી, તમારા જેટલા પણ વોટ્સએપ ગ્રુપ હોય એમાં આ વિડીયો જરૂરથી શેર કરજો. મિત્રો, આજે એસબી ટીમને ઝીરોથી હીરો બનાવવામાં જો કોઈનો સૌથી મોટો ફાળો હોય તો એ છે આપણા ભરતસિંહનો. પરંતુ દુઃખની વાત એ છે કે અમુક ઓછું સમજણ ધરાવતા લોકો એમને ખોટી અને બિન આધારિત કમેન્ટ કરે છે. એ પહેલા કે અમે આ વિષય પર ડિટેલમાં ચર્ચા કરીએ, મારી એક નમ્ર વિનંતી છે, વિડીયોને લાઈક કરો અને એક સરસ મસ્ત કોમેન્ટ જરૂર લખજો.
ચાલો મિત્રો, હવે વિડીયો આગળ લઈએ.
મિત્રો, જ્યારે એસબી ટીમ નવી નવી શરૂ થઈ હતી ત્યારે ટીમમાં માત્ર 12-13 લોકો હતા. પછી સમય જતા એમાંથી 10 જેટલા સભ્યો સતત મહેનત કરતા રહ્યા. આજે તમે જોઈ શકો છો કે ચેનલ પર સારા એવા સબસ્ક્રાઇબર્સ છે અને વિડીયોઝ પર સરસ વ્યૂઝ આવી રહ્યા છે.
પરંતુ મિત્રો, સોશિયલ મીડિયા પર કામ કરવું હોય
તો 24 કલાક એક્ટિવ રહેવું ખૂબ જ જરૂરી છે. ઘણા ભાઈઓ લાખો ફોલોઅર્સમાંથી એક ઝટકામાં ઝીરો પર આવી ગયા છે. એનું મુખ્ય કારણ છે હેકિંગ. મિત્રો, કદાચ તમે નહીં જાણતા હો, પણ આ એક કડવું સત્ય છે. એક મિનિટમાં ચેનલ અથવા આઈડી હેક થઈ જાય અને પછી એ પાછી મળે જ નહીં. આવા સંજોગોમાં આખી એસબી ટીમની ચેનલને સુરક્ષિત રાખવાની જવાબદારી ભરતસિંહ સંભાળે છે. લાખો વ્યૂઝ આવે એટલે લાખોમાં કમાણી પણ થાય છે અને એ કમાણીનું યોગ્ય મેનેજમેન્ટ, આખી ટીમનું સંચાલન અને ચેનલને હેમખેમ રાખવાનું કામ ભરતસિંહ સતત કરે છે. એટલે જ તેઓ 24 કલાક આ કામમાં એક્ટિવ રહે છે. બીજી મહત્વની વાત મિત્રો, યુટ્યુબ અને ફેસબુક પર ઘણા કડક નિયમો હોય છે. કોપીરાઇટ, કોપી ક્લેમ, ખોટી કોન્ટેન્ટ, સિસ્ટમ વોર્નિંગ, આ બધી બાબતો પર નજર રાખવાનું કામ ભરતસિંહ કરે છે. બધા એક્ટર્સ પોતપોતાનું કામ શ્રેષ્ઠ રીતે કરે છે, પણ ભરતસિંહે આ એસબી ચેનલને ઊભી કરવામાં મજબૂત પાયો નાખ્યો છે. આટલી મોટી ચેનલ, આટલી મોટી જવાબદારી અને આટલું બધું ધ્યાન રાખવું, આ કોઈ સામાન્ય કામ નથી. છતાં પણ ચાહકોને ખોટું ન લાગે એ માટે ભરતસિંહ અમુક વિડીયોમાં ખુદ દેખાય પણ છે. મિત્રો, સારાંશ એટલો જ કે ભરતસિંહ એસબી ટીમનું દિલથી ધ્યાન રાખે છે. લોકોને દરરોજ એક સારો વિડીયો મળે એ માટે સતત મહેનત કરે છે. જો તમને પણ એમની મહેનતની કદર હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરો અને જે ભાઈઓ ભરતસિંહ માટે ખોટી કમેન્ટ કરતા હતા એમને કહું છું, આ વિડીયો વધારેમાં વધારે શેર કરો અને ભરતસિંહ માટે એક દિલથી લાઇક જરૂર આપજો. ધન્યવાદ મિત્રો, જય હિન્દ.